બોટાદ શહેરનો આ એવો વિસ્તાર છે કે ભાવનગર જવા આવવા માટે તેમજ ભાવનગર રોડ પર આવતા ગ્રામ્ય વિસ્તારની અંદરમાં લોકોને આવવા જવા માટેનો આ મુખ્ય માર્ગ કહી શકાય છે કે જ્યાં દર વર્ષે સામાન્ય વરસાદ પડતા પણ ગોઠણ ડૂબ સુધી પાણી ભરાય છે. જ્યાં ખૂબ જ મોટી સંખ્યાની અંદર આપ જોઈ શકો છો તે પ્રમાણેનું આ દ્રશ્ય કે ખાડા પડી ગયેલા હોય, આવનાર તમામ વાહન ચાલકો અત્યારે હાલ અહીં પોતાનું વાહન ચલાવવામાં ખૂબ જ હાલાકીનો સામનો પણ કરે છે. ક્યાંક ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા મિલીભગતથી આ પ્રમાણેના કોન્ટ્રાક્ટરોને જ્યારે કામ આપવામાં આવે છે ત્યારે ખબર નથી પડતી કે જ્યારે કોઈ પણ ટેન્ડર મંજૂર થયેલું હોય જેમાં સુપરવિઝન કરવામાં આવે છે, તેમ છતાં આવા કોન્ટ્રાક્ટરનું કે જ્યાં નબળું કામ કરેલું હોય છે તેનું બિલ શા માટે પાસ થાય છે? ત્યારે ચોક્કસ કહી શકાય કે અંદરો અંદરની મિલીભગતથી જ આ ભ્રષ્ટાચાર થઈ શકે, નહીતર ન થઈ શકે. જો સાચા અર્થમાં તંત્ર આવા ભ્રષ્ટાચારી કામ કરનારના ટેન્ડર ટેન્ડર બહાર પડેલા આવા કામ જો અટકાવવામાં આવે અથવા તો તંત્ર દ્વારા જો ભ્રષ્ટાચાર કામની પૂરી તપાસ કરવામાં આવે તો સો ટકા આવા રોડ બંધ થઈ શકે. પણ લોકોની હાલાકીની સામે કોઈ જોવા તૈયાર નથી. તંત્રને તંત્ર ફક્ત કામગીરી કરી છે તો પોતાના માટે જ કરી રહી છે.
મારું નામ હિતેશ મિસ્ત્રી છે.
હિતેશભાઈ, આ કયો વિસ્તાર છે?
આ ભાવનગર રોડ શાસ્ત્રીનગર રેલવે ફાટક પાસે
અત્યારે આ રસ્તો તૂટી ગયો છે, શેના કારણે?
આ રસ્તો છેલ્લા અમે બે હજારની સાલથી અહીંયા રહેવી છીએ. સત્તર વર્ષથી આની આ પોઝિશન છે. અહીંયા કોઈ જાતનો નિરાકરણ છે નહીં.
દર વર્ષે ચોમાસામાં આ તકલીફ પડે છે?
દર વર્ષે ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ જાય છે આ રસ્તા ઉપર.
પાણી ભરાવાના કારણે તમારે કેવી તકલીફ પડે છે?
પાણી જો ચારથી પાંચ ઇંચ વરસાદ, બે ઇંચ વરસાદમાં ત્રણ ઇંચ વરસાદ પડી જાય છે, તો ચારથી પાંચ પડે તો દુકાનની અંદર પાણી ગરી જાય અને નુકસાન થાય માલનું, બહુ નુકસાની રહે છે.
જેના લીધે તમારે કેવી નુકસાની થાય છે? નગરપાલિકાના સત્તાધીશો કોઈ અહીંયા આવે છે?
ના, કોઈ આવતું નથી.
તમે રજૂઆત કરેલી છે?
ઘણી વખત રજૂઆત કરેલી છે, તે લોકો આવીને જોઈને વહી જાય છે.
તે લોકો શું કહે છે? હાલ અત્યારે છીએ આપણે બોટાદ શહેરના ભાવનગર રોડ વિસ્તારમાં કે જ્યાં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાય છે. આપ અત્યારે તે જોઈ રહ્યા છો તે પ્રમાણે ચોમાસાની સિઝન આવતાની શહેર સાથે જ અહીંયા પાણી ભરાવા માંડે છે. બોટાદ શહેરનો એક આ મુખ્ય રસ્તો છે, અહીંથી હજારો વાહનો પસાર થાય છે, મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે, સ્કૂલના બાળકો પસાર થાય છે. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે રસ્તો થોડાક વર્ષો પહેલાં જ બનાવવામાં આવ્યો છે, થોડા સમય પહેલાં જ બનાવવામાં આવ્યો છે, પણ રસ્તો સાવ તૂટી ગયો છે, મોટા મોટા ગાબડા પડી ગયા છે, અવારનવાર પાણીની સમસ્યા રહે છે. ખાસ કરીને ચોમાસામાં પાણી ભરાવાની સ્થિતિ ખૂબ જ હોય છે. આજુબાજુમાં ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકો રહે છે, તેમને પણ પાણી ભરાવાના કારણે તેમના મકાનમાં પણ પાણી ભરી જાય છે. નગરપાલિકા સહિત પીડબ્લ્યુડીના સત્તાધીશોને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ અધિકારી ધ્યાન ન દેતું. વારંવાર રજૂઆત કરવા છતાં શા માટે તંત્રને કોઈ ધ્યાન નથી દેતું? નગરપાલિકા દ્વારા એમ કહેવામાં આવે છે કે આ રસ્તો અમારામાં નથી આવતો, પણ ખરેખર નગરપાલિકાના અધિકારીઓ જ્યારે મત માંગવા, સત્તાધીશો મત માંગવા જાય ત્યારે કેમ નથી કહેતા કે અમારા વિસ્તારમાં નથી આવતો? કેમેરામેન અશ્વિન મકવાણા સાથે Prakash Solanki, B T V news, Botad.
હાલ સોશિયલ મીડિયાની અંદર પણ એક મેસેજ ખૂબ જ વાયરલ થયેલો છે જે લોકોના હિતનો છે.
કારણ કે નગરપાલિકા વિસ્તારની અંદર હદમાં આવતા રોડ હોય કે પછી રાજ્યના માર્ગ અને મકાન વિભાગની અંદરના હદમાં બનાવતા રોડ હોય કે જ્યાં જે વિસ્તારની અંદર જે કોન્ટ્રાક્ટર દ્વારા જે રોડ બનાવવામાં આવેલો છે તેની સંપૂર્ણ વિગત તે વિસ્તારના કોઈ પણ ખૂણે લગાડવામાં આવે, જેથી ખ્યાલ આવે કે ટેન્ડરની અંદરની શું કન્ડિશન છે, કેવા પ્રકારનો રોડ મંજૂર થયેલો છે, કયા કોન્ટ્રાક્ટર દ્વારા રોડ બનાવવામાં આવેલો છે અને કેટલા સમય સુધી આ રોડ સલામત રહેશે તેની તેમાં વાત કરવામાં આવેલી છે. જે વાત લોકો સુધી પહોંચે તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક રોડની અંદર થતા આ ભ્રષ્ટાચાર અટકવાની શક્યતા લોકોમાં એક આશારૂપી જોવા મળે છે. ત્યારે જો તંત્ર દ્વારા આ પ્રમાણે ખરેખર જો કોઈ વ્યવસ્થા કરવામાં આવે તો ભ્રષ્ટાચાર રોકવો તો કદાચ દૂર રહેશે, પણ કંઈક અંશે તેને અટકાવવાનો પ્રયાસ આવા એક બોર્ડ મૂકવાથી થઈ શકે તેવું લોકોમાં લાગી રહ્યું છે. જે અત્યારે હાલ વોટ્સઅપની અંદર એક જ એક વોટ્સઅપની અંદર આ મેસેજ ખૂબ જ હાલ અત્યારે ચર્ચાસ્પદ અને વાયરલ થતો જોવા મળે છે.
Audio Jungle. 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 Audio Jungle.
Audio Jungle.